નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારનો. મિત્રો, આજની આવકની વાત કરીને મિત્રો આજે મિત્રો એક હજાર ગુણીની આસપાસ આવક છે, એટલે મિત્રો સોમવાર કરતાં અડધી આવક કહી શકાય. મિત્રો, અત્યારે ત્રણ હજાર ગુણી આસપાસની હતી ને હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જશે જાણસી કહેવાય છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો રૂબરૂ હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી ચાર હજાર ને એકવીસ. ઓગણચાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટી તમે છે ઓગણચાલીસો ને એકસઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે ઓગણચાલીસ ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચાર એક અગિયાર, ચાર અગિયાર જીએમ, ચાર હજાર અગિયાર.
ચાર હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તેનો સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. ચાર હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે.
ઘરની દુકાનના જીરા ભાવ નો બોલે ક્યાં બોલે?
ચાર હજાર ને એકાવન. ક્વોલિટી સારામાં સારી છે. ચાર હજાર ને એકાવન, સારામાં સારી ક્વોલિટી, હા, સુપર ક્વોલિટી.
આને એવું લાગે તો એટલે જ કાઢવાનું. ના ના, એમાં ભલે નહીં, એમાં નહીં, આ પ્લાસ્ટિક.
આઠ પચાસ થયા. સાઠ, સાઠ, સિત્તેર, આડત્રીસ સિત્તેર થયા, આડત્રીસ એકસાઠ.
આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ને મિત્રો, આપણે સૌથી પહેલાં બજારની વાત કરી લો થોડીક. આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો બજારમાં તો કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો. મિત્રો, ઉપલા ક્વોલિટીમાં ખાલી દસથી પંદર રૂપિયા ઢીલું કહી શકાય તેવી પોઝિશન છે. બહુ લાંબો ફેરફાર નથી આજે, કાલ જેવું જ બજાર કહી શકાય.
આડત્રીસ એકાસી, બીજી આડત્રીસ એકાસી.
આડત્રીસો એકાસી.
આડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ માલના આડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે જે. અને ક્વોલિટીની વાત કરીએ તો સેમી સુપર માલ છે મિત્રો. તમે જોઈ શકો છો, આડત્રીસો ને એક્યાસી રૂપિયામાં આ વેચાણો છે માલ, સેમી સુપર.